રંગીલા રાજકોટમાં લોકમેળાની તડામાર તૈયારી. ચૌદથી અઢાર ઓગસ્ટ સુધી રેસકોર્સમાં શૌર્યનું સિંદૂર લોકમેળો જામશે. જન્માષ્ટમીના તહેવારમાં જ ધોધમાર વરસાદની આગાહી વચ્ચે રાજકોટમાં યોજાનાર લોકમેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટના લોકો આકાશી આમથી રાઇડ્સમાં બેસવા માટે સજ્જ થઈ ગયા છે. રાજકોટના રેસકોર્સ મેદાનમાં આગામી તારીખ ચૌદથી અઢાર ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીનો લોકમેળો યોજાવાનો છે. શૌર્યનો સિંદૂર લોકમેળાને સજ્જ કરવા માટે રાઇડ સંચાલકો રાત દિવસ કામ કરી રહ્યા છે. મેળાની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. બોટ, ટોરાટોરા, બ્રેક ડાન્સ, ચકરડી સહિતની અલગ અલગ રાઇડ્સ તૈયાર થઈ ગઈ છે. તો આ વખતે કેટલીક નવી રાઇડ્સ પણ આવી છે. અલગ અલગ રાઇડ્સના ટ્રાયલ પણ થઈ રહ્યા છે અને અલગ અલગ જગ્યાએ ટોલ્સ પણ ઊભા થઈ ગયા છે. અત્યાર સુધીમાં ચોત્રીસ જેટલી અવનવી મોટી રાઇડ્સ પણ તૈયાર કરી દેવામાં આવી છે. મેળામાં ટોરાટોરા, કોલંબસ, મોટા ઝૂલા, બ્રેક ડાન્સ, સલામ્બો, રેન્જર, ચેરોપ્લેન, ક્રોસ રાઇડ્સની અવનવી રાઇડ્સ આકર્ષણ જમાવશે. આ વખતે સૌરાષ્ટ્રમાંથી અંદાજે પંદર લાખથી વધુની જનમેદનીનો મેળો માણવા માટે ઉમટી પડે છે તેવી શક્યતા છે. લોકોની ભીડને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી માટે ડેડિકેટેડ રોડ, પાંચ વોચ ટાવર પરથી NDRF અને એસડીઆરએફ સહિતની ટીમ ખડે પગે રહેશે. ડ્રોન અને એઆઈ મારફત ક્રાઉડ કંટ્રોલ કરવામાં આવશે. જામનગરનો મેળો ચકડોળે ચડ્યો. દસ ઓગસ્ટના મેળો શરૂ થવાની કરાઈ હતી જાહેરાત. કાનૂની પ્રક્રિયાને લઈ મેળાનું આયોજન અટવાયું. સમયસર મેળો ન યોજાતા રાઇડ સંચાલકોને ભારે નુકસાન. લોકમેળામાં રાઇડ્સ પરફોર્મન્સ સર્ટી પણ નથી આવ્યા. પરફોર્મન્સની ચકાસણી બાદ પણ સર્ટી નથી આવ્યા. બીજી તરફ લોકો પણ લોકમેળો શરૂ થાય તેની રાહ જોઈ અને તહેવારોની ઉજવણીમાં જોડાવા આતુર છે. માથાભારે ખંડણીખોરનું સરઘસ કાઢતા સુરત પોલીસ પર વરસ્યા ફૂલ. રોડ પર ફૂટ્યા ફટાકડા, વાગ્યા ઢોલ નગારા, થયો પોલીસ પર ફૂલોનો વરસાદ. હાર તોરા પહેરાવી કરાયું સ્વાગત. દ્રશ્યો સુરતના છે, જ્યાં સુરત પોલીસે ખૂંખાર અને ખંડણીખોર આરોપીને ઝડપી તેનું સરઘસ કાઢવામાં આવતા લોકો ઝૂમી ઉઠ્યા અને પોલીસ જિંદાબાદના ગગનભેદી નારા લગાવ્યા. સુરતમાં આ પ્રકારના દ્રશ્યો કદાચ લાંબા સમય બાદ જોવા મળ્યા. લોકો આરોપીઓથી એટલા ત્રાસી ગયા કે વાત ના પૂછો. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા અને કરોડપતિ ઇમ્તિયાઝ સલામ અને સાહિલ માથાભારે છાપ ધરાવે છે. આ બંને આરોપી વિરુદ્ધ લાલગેટ અને મહિધરપુરા પોલીસમાં ખંડણી સહિતના મોટા ગુના નોંધાયેલા છે. અનેક વખતની ફરિયાદ બાદ પોલીસે બંને આરોપીની સરભરા કરી નાખી અને કાઢ્યું જાહેરમાં સરઘસ. આરોપીનું સરઘસ નીકળતા લોકોએ ફટાકડા ફોડી પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા. પોલીસની કામગીરીથી લોકો ખૂબ જ ખુશ થયા. અધિકારીને ફુલહાર પહેરાવી લોકોએ ખાખીનું સન્માન કર્યું. સુરતમાં પત્નીને પાછી લાવવા સાઢુભાઈના બાળકનું અપહરણ, પોલીસે આરોપીને પકડ્યો. સુરતમાં પત્નીને રિસામણેથી પરત લાવવા એક પતિએ ગજબનો ખેલ કર્યો. સુરતના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં પિયર ચાલી ગયેલી પોતાની પત્નીને પરત લાવવા માટે એક યુવકે પોતાના સાઢુભાઈને દબાવવા માટે તેમના ત્રણ વર્ષના બાળકનું અપહરણ કર્યું. દસ ઓગસ્ટે અપહરણ થયેલા બાળકના પિતા રહીમ મંસૂરીની ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી. સીસીટીવી તપાસ કરતા જ બાળકનું અન્ય કોઈએ નહીં પરંતુ બાળકના માસા એટલે કે રિયાઝ મંસૂરીએ જ અપહરણ કર્યું હોવાનું ખુલ્યું. આરોપી રિયાઝ મંસૂરી ફરિયાદીનો સાઢુભાઈ છે.
રિયાઝે પોતાની પિયર ગયેલી પત્નીને પરત લાવવા દબાણ બનાવવા બાળકનું અપહરણ કર્યું. પોલીસે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી. બેલીમોરા રેલવે સ્ટેશન નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી રિયાઝ મંસૂરીને ઝડપી પડાયો અને તેની પાસેથી બાળકને સહી સલામત રીતે મુક્ત કરાવ્યો. આરોપીએ કબૂલ્યું કે તેની પત્ની છેલ્લા છ મહિનાથી ઝઘડો કરીને પિયર જતી રહી હતી અને પરત આવતી નહોતી. આ માટે સાઢુભાઈ રહીમ મંસૂરીને ઘણીવાર મધ્યસ્થી કરવા વિનંતી કરી હતી, પરંતુ રહીમ મંસૂરી તૈયાર ન હતો. આ વાતથી ગુસ્સે થઈને સાઢુભાઈ પર દબાણ લાવવાના ઈરાદે તેણે તેના બાળકનું અપહરણ.